હેલો મિત્ર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે આજે એક નવી વાર્તા સાથે આવી ગયા છીએ, માં અન્નપૂર્ણાનું વ્રત. તો માં અન્નપૂર્ણાનું વ્રત ક્યારથી થાય છે તે ચાલો આપણે સાંભળીએ અને વાર્તા સ્ટાર્ટ કરીએ. માગશર સુદ છઠ આ વ્રત કરનારે સવારે નાહી ધોઈ મા અન્નપૂર્ણા માની કથા વાર્તા સાંભળવી. વ્રત કરનારે એકવીસ દિવસ એકટાણા કરવા. ભૂલથી કોઈ વસ્તુ ખાઈ જાય તો બીજા દિવસે નકરડો ઉપવાસ કરવો. એકવીસ દિવસે આ વ્રત પૂરું થાય છે. કાશીનગરમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણ ઘણો ઉદ્યમ કરે પણ પેટ પૂરતું ખાવાનું ન પામે. ઘણીવાર તો બંનેને અન્ન વગર પણ ઉપવાસ કરવા પડે. બ્રાહ્મણ ભૂખના દુઃખથી કંટાળી કાશી વિશ્વનાથના મંદિરે ગયો. મહાદેવજીને પ્રસન્ન કરવા તે ભૂખ્યો અને તરસો ત્યાં બેઠો. ત્રણ દિવસ થયા ત્યાં તો તેની દિવ્યવાણી સંભળાઈ, અન્નપૂર્ણા, અન્નપૂર્ણા. બ્રાહ્મણને નવાઈ લાગી. તે બીજા માણસને પોતાને સંભળાયેલી વાણીની વાત કહેવા લાગ્યો. લોકો કહેવા લાગ્યા, મૂરખ, આટલું સમજતો નથી કે તું અન્ન વગર ટળવળે છે તેથી તને અન્નના ભણકારા સંભળાયા કરે છે. બ્રાહ્મણ ઘરે ગયો અને પોતાની પત્નીને વાત કરી. બ્રાહ્મણી બોલી, નાથ, લોકો ગમે તે કહે પણ તમે ફરીથી મંદિરે જાઓ અને ભગવાનને પ્રાર્થના કરો, તેઓ દયાળુ છે, આપણું દુઃખ અવશ્ય દૂર કરશે. બ્રાહ્મણ ફરીથી મંદિરે ગયો અને મહાદેવજીનું ધ્યાન ધરવા લાગ્યો. ત્રણ દિવસ થયા ત્યાં તો મહાદેવજી પ્રસન્ન થયા અને તેને કહ્યું, હે બ્રાહ્મણ, પૂર્વ દિશામાં અન્નપૂર્ણા દેવી નામના મંત્રનો જપ કરતો ચાલ્યો જા. દેવી અન્નપૂર્ણા અવશ્ય તારા ઉપર કૃપા કરશે. મહાદેવજીના વચનો માથે ચડાવી બ્રાહ્મણ તો ત્યાંથી પૂર્વ દિશાએ ચાલવા માંડ્યો. ભૂખ લાગે તો ફળફળાદી ખાય, ઝરણાનું પાણી પી અને મા અન્નપૂર્ણા નામનો જાપ જપતો જાય. આગળ જતાં એક સરોવર આવ્યું. સરોવરની પાળે સુંદર વૃક્ષો ઉગેલા હતા અને તેની ફૂલવાડી હતી. ત્યાં ગયો અને પૂછ્યું, બહેનો, તમે શું કરો છો? એક અપ્સરા બોલી, ભાઈ, અમે માં અન્નપૂર્ણા માનું વ્રત કરીએ છીએ. બ્રાહ્મણે પૂછ્યું, એ વ્રત શી રીતે થાય અને શું ફળ મળે? અપ્સરાઓએ કહ્યું, ભાઈ, માં અન્નપૂર્ણાનું વ્રત માગશર સુદ છઠથી કરાય. આ વ્રત સૌ કોઈ કરી શકે છે. દોરાની એકવીસ શેર લઈ એકવીસ ગાંઠો વાળવી, એકવીસ એકટાણા કરવા અને માના નામનો ઘીનો દીવો કરી કથા વાર્તા સાંભળવી. એકવીસ દિવસ પૂરા થયે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણું કરતા યથાશક્તિ દાન આપવું.
આ વ્રતથી ભૂખ્યાને અન્ન મળે, મૂર્ખાને વિદ્યા મળે અને દરિદ્રને ધન મળે, આંધળાને આંખો મળે ને વાંઝિયાને પુત્રો મળે અને સૌની મનોકામના પૂર્ણ થાય છે. ભાઈ, તમારે વ્રત લેવું હોય તો લો આ વ્રતનો દોરો. એમ કહી અપ્સરાઓએ બ્રાહ્મણને વ્રતનો દોરો આપ્યો. બ્રાહ્મણે ખરા ભાવથી મા અન્નપૂર્ણામાનું વ્રત લીધું. વ્રત લેતાની સાથે બ્રાહ્મણને સરોવરમાં હીરા જડ્યા, સોનાના પગથિયા દેખાયા. બ્રાહ્મણ પગથિયા ઉતરવા લાગ્યો. આગળ ગયો ત્યાં મોટું મંદિર આવ્યું. સોનાનું મંદિર, રૂપાના કમાડ અને રત્નોથી ઝળહળતા ઝરૂખા. બ્રાહ્મણ મંદિરમાં ગયો ત્યાં તો હિંડોળા ખાટ ઉપર માતાજી ઝૂલે. બ્રાહ્મણ માતાજીને સાષ્ટાંગ નમસ્કાર કરીને હાથ જોડીને ઊભો રહ્યો. માતાજી બ્રાહ્મણની વાત સમજી ગયા અને આશીર્વાદ આપતા બોલ્યા, હે પુત્ર, જા, તારું કલ્યાણ થશે, તારી દરિદ્રતા મટી જશે અને તું સુખી થઈશ. માતાજીના આશીર્વાદ લઈને બ્રાહ્મણ ઘરેથી ગયો. ધીમે ધીમે તેની આવક વધવા માંડી. થોડા દિવસમાં તો તેને મોટી હવેલી ચણાવી. માતાજીની કૃપાથી નિર્ધન બ્રાહ્મણ ઘડીકમાં ધનવાન બની ગયો. બ્રાહ્મણીએ બ્રાહ્મણને કહ્યું, નાથ, આપણને ખાવા પીવાની ચિંતા નથી, પણ એક બે સંતાન હોય તો સારું. ગમે તે રીતે તમે બીજું લગ્ન કરો, જેથી આપણને સંતાનની ખોટ છે તે પૂરાય. બ્રાહ્મણે પોતાની પત્નીની વાત માની લીધી અને બીજું લગ્ન કર્યું. નવી વહુ મનની બળેલી અને જીભની ઝેરેલી. માગશર મહિનો આવ્યો અને બ્રાહ્મણ બ્રાહ્મણીએ વ્રત આરંભ્યું. હવે વ્રતના ત્રણ દાડા અધૂરા હતા ત્યાં નવી વહુ વાત જાણી ગઈ, એટલે તેને ઊંઘતા બ્રાહ્મણના હાથેથી મા અન્નપૂર્ણામાનો દોરો તોડી નાખ્યો. માતાજીના વ્રતના અવગણના થઈ એટલે તે માતાજી ક્રોધે ભરાયા અને માતાજીના કોપથી બ્રાહ્મણનું ઘર સળગી ઉઠ્યું. બધા નિરાધાર થઈ ગયા. નવી વહુ પોતાના પિયર ચાલી ગઈ. બ્રાહ્મણી નિરાશ ન થતા તેના પતિને કહેવા લાગી, નાથ, ચિંતા ન કરશો, તમે ફરીથી મા અન્નપૂર્ણા પાસે જાઓ અને અપરાધની ક્ષમા માગો. બ્રાહ્મણ તો પેલા તળાવ પાસે ગયો અને હે મા અન્નપૂર્ણા કહી પોતાનો દેહ તળાવમાં પડતો મૂક્યો. ત્યાં તો માતાજી પ્રસન્ન થયા અને બ્રાહ્મણને ફૂલોની પેઠે ઝીલી લીધો. માતાજીએ બ્રાહ્મણીને કહ્યું, તું નવી વહુ લાવ્યો તેથી મારું વ્રત ભંગ થયું. તું હવે તારા ઘરે જા. તારે પુત્રની ખોટ હતી તો મને કહેવું હતું, જા, તારે એક બુદ્ધિમાન પુત્ર થશે. માતાજીનું વરદાન લઈ બ્રાહ્મણ ઘરે આવ્યો અને પછી બ્રાહ્મણીને સારા દિવસો દેખાયા અને નવ મહિને ફૂલ જેવો રૂપાળો દીકરો જન્મ્યો. ધણી ધણિયાનીના આનંદનો પાર ન રહ્યો. બ્રાહ્મણ બ્રાહ્મણી વર્ષો વર્ષમાં અન્નપૂર્ણાનું વ્રત કરવા લાગ્યા. તેમને હવે કોઈ પણ વાતનું દુઃખ ન હતું. જય અન્નપૂર્ણામાં. જેવા તમે બ્રાહ્મણ બ્રાહ્મણીને ફળ્યા તેમાં વ્રત કરનાર, સાંભળનાર, વાંચનાર બધાને ફળજો ને બધાની મનની ઈચ્છા પૂરી કરજો મારી મા અન્નપૂર્ણામાં. અને બહેનો, મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.